તો હાલો મિત્રો, જય મા સોનલ, કે બધા મજામાં? જો કે આપણે મજામાં ને અટાણે આપણો બ્લોગ ખેતરમાં જ ચાલુ થાય કે અટાણે આપણે હે ને સાઈડના ઓગા કરીએ એટલે તો જો અમને એટલા થઈ ગયા અને અમને આવે છે. આ તો જો ઓઘા લઈને ને જો આકોર એટલી પડી છે એમને એમ સાઈડ જોઈ શકો તમે. ને આમાં ગાજરમાં હાલે છે પાણી. તો હવે આપણે હવે આગળ આગળ જઈએ એમને ભૂકા કરવા. ચાલો અહીં જઈએ, મળીએ આગળ આગળ, બિના લીધો. તો જો અહીંથી કેવો મસ્ત વ્યૂ અમે આમને આમ ખેતરનો ને અહીંયા ઊભો છે. જો અમને જો આ રહ્યો, અહીંયા બીજો ત્રણ ઓઘા છે અમને ઓલરેડી. જો તો હવે આમને આમ આપણે હે ને હવે જઈએ ખેતરમાં, તમને બતાવીએ કે હવે કેમ આપણે આમ કરવાનું છે કામ એકચ્યુઅલીમાં. તો અમને જઈએ તો હાલો કન્ટિન્યુ બના રહેજો, કન્ટિન્યુ બનવું જ બનાવી રહેજો. બાકી જોવા એમને આપણું ખેતર આજે એકદમ મસ્ત લાગે છે, વાંધો નથી. જો બગલા આવે છે વાહે વાહે, એ બગલા તો આવે જ ને, જો કે અટાણ બગલાની સિઝન છે તો બગલા આવે જ ને. જેવા હાટું છે ને તમે જોઈ શકો અમને નજર. આ તો આવે પાછો પૂરો લઈને. તો જો અમને ગાજરમાં હાલે છે પાણી, તો ધોરિયો પી ગયો છે હવે અમને. ને ગાજરને એક બે ક્યારે પી ગઈ છે, જો કે અહીંથી દેખાતું નથી એટલી. ને અહીંયા રાયડાની વાહન જોવા અમને આ તો આથી મારે નાકું જો આમ મારે ટીમ હોય તો એમાં નહીં બનાવી લીધો. આગળ આગળ હવે આપણે જઈએ આગળ નહીં નહીં ખેતરમાં થોડાક બે એક બે પૂરા આપણી હારવા જો છે ને તે હારા નાખી એક બે પૂરાને જઈએ એમની. તો હવે તમને હું એમ સીધો આગળ પોરો ખાવા બેસ્યો ને એના તો હવે તાર મળી. તો હાલો ત્યાં સુધી કન્ટિન્યુ આગળ આગળ હવે આપણે બનાવી લીધો, વિડીયોમાં મળીએ તાર. તો હાલો મિત્રો, તો હવે આપણે ચા પાણી કરી લીધા, નાસ્તો તો જો કે ન કરવાનો, ચા પી લીધો હે ને પાછા આપણે કામે સળગ જો એટલા કંઈ ક્રિયા પૂરા એમને થોડા કંઈક જો આકોરા બધું હરાઈ ગયું. હવે આકોરા રહ્યા હે બાકી બાકી તો એ મગોટાનો ઢગલો હે ને આકોરા કાંઈ છે ને ખાલી પડ્યું જવાની હે ને બધું બાંધતા પેલા. તો હવે આઈને જાય આપણી. તો હવે હવે થોડા ઘણો હારી લઈએ પૂરા, પછી મળીએ. હવે આપણે આગળ આગળ બનાવી દીધો, હવે સીધા મળીએ આગળ. થોડા હારી લઈએ આપણે પૂરા હારે મળીએ. તો અમને જુઓ કેટલે એક બે ત્રણ કલાક થઈ ગયા છે ને હવે આકોરાથી અમને બાકી છે હજી કરવાનો, તો અમને એમ કરેલી આપણી એકાદ બે ઉપાડીએ તો નહીં પૂરું થઈ જાય, એને થઈ જ જાય ને. જો એક બે ત્રણ ચાર પાંચ લાઈન હે, તો પાંચ લાઈન તો હમણાં પૂરી થઈ જાય, વાર નહીં લાગે એમાં. જો આકોરા એક બે ત્રણ ચાર વી નાકો ને એક અડધી છે ને લીલી ને પાંચ. તો હાલો આગળ આગળ બનાવી દો, મળીએ આગળ લેવા મળીએ આપણે થોડુંક.
તો હાલો મિત્રો, તો હવે આપણે હે ને ચાર હરાઈ ગઈ અને હવે આપણે આવી ગયા અમને આપણા આંબા ટારા. જો અહીં ઢોરિયામાં હાલે છે પાણી અમને. જોવો તમે, જો અમને તમે કેવો મસ્ત વ્યૂ છે. તો હવે જો આમ વકાલાનો ક્યારો છે એમનો. તો જો આમને હે ને અહીંયા પેરુડી ને એવું હે, પણ આ જો ઊભા થઈ ગયા છે ત્રણ. ચોથો કરવાનો હવે બપોર પછી કરીએ, અટાણે નથી કરવાનો. તેવું હતું. તો હવે આપણે હે મિત્રો, ચાલો આગળ આગળ બનાવી મળીએ આગળ આગળ. તો કન્ટિન્યુ બનાવી મળીએ કન્ટિન્યુ આગળ આગળ. હવે સીધા ઘરે જઈએ. મિત્રો, આપણે આવી ગયા આપણા ઘરે ને આવી ગયા આપણા વાડામાં. જો કે અહીંયા ભેહું ને એવું બાંધ્યું હોય જ ના. તો જો અહીંયા બે ભેહું હે ને હજી એની ઓલી કોરા બે ગાયું હે. હાલો એ કોરા જાય. જો અહીંયા એક ભીંસ છે ને આ જો બે ગાયું છે. જો અમર્યું દેખાતી જી છે ને અહીંયા બે બરધું છે. જો જેવું હે કે તો હવે અમને આમાંથી હે ને એક આ ગાય બહુ લૂસી નહીં મારે, બાકી તો કોઈ આમાં લૂસું ને કારા કારા કા બરદ લૂસીનું થઈ જાય ને તે મારે. જો કે હજી આપણી એક જણ માર્યા ને જાય ને. ને આજનો વીડિયો આજ જાય જાય છે. કાલનો વીડિયો એમ કંઈક નવીન આવવાનું છે કે આપણી સ્કૂલે ફંક્શન એટલે આપણે ના જવાનું છે. તે નાનો વીડિયો ઉતાર્યો. જો કે એન્યુઅલ ફંક્શન તો સાંભળ્યું જ છે તમે બધા અહીંયા. જ્યાં મોટી મોટી સ્કૂલ હોય ને એન્યુઅલ ફંક્શન હોય ને આપણી સ્કૂલ હોય બીજા નંબર હે, બીજા લેવલે. જો કે તો હવે આમને એમ જઈએ હવે આપણે. તો કે સ્કૂલે અટાણે જ જવાનું, સ્કૂલે જવાનું બપોર પછી ચાર વાગ્યાથી. તો એ પણ નવો બ્લોગ ચાર વાગે જ ચાલુ થાય. તો આ છે કાલે, આજ નહીં આવે. એવું તો છે અમને. જોવો તો હાલો આગળ આગળ બનાવી જો. હવે આજનો વીડિયો પૂરો કરીએ. આવતીકાલે નવો વીડિયો મળીએ. બધાને જય શ્રી રામ, બાય બાય.